Hello everyone, welcome back to my newer blog. I hope કે તમે ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને આજે સવાર સવારમાં બહુ વહેલી ભાજી કેમ બનવા મળી છે? હા, કે જવાનું છે તો જલ્દી પાવભાજી બનાવવાનો પ્લાન ચાલુ કરી દીધો.
ભાઈ ઉતારશે ને તે કરી નાખવી ને એમ. ક્યાંય નથી જવાનું, ક્યાં જતા હતા? એવું નથી, ઉતો છે પછી જો એ ઉઠે ને તો ઘડીક આપણે ખાવા ખવડાવવામાં ને એમાં થોડો ટાઈમ વયો જાય, એટલું ટાઈમ એ બધું થઈ જાય એમ.
ઓકે ગાઈસ, તો જો આજે છે ને બપોરના મેનુમાં મસ્ત મજાની ભાજી છે. મમ્મીનો અપડેટ એ છે કે મમ્મી ક્યારે આવવાના છે?
મમ્મી આવશે ત્યારે બપોર 2 આવશે.
હોય ને, હા, બપોરે બે જાય, સાંજે આવી જાય.
બહુ અત્યારે હા, બપોરે 2-2:30 વાગ્યાની બસ હશે, સાંજે આવશે.
તો ગાઈઝ મમ્મી સાંજ સુધીમાં આવી જાય અને અહીંયા પાવભાજીનો પ્લાન બને છે. અને બીજું શું છે આજે?
બીજું જો તુવેર છે, હવે તુવેર ખોલાય તો પ્રોગ્રામ થાય એવું છે બધું.
એવું છે. તો ગાઈઝ ગામડેથી છે ને બહુ મસ્ત મજાની તુવેર આવી છે. હજી સોનાલે એટલી ફોલી નાખી છે અને આખી ઠેલી ભરી છે તુવેરની. તો હવે જોઈએ છીએ આ તુવેરમાંથી શું બનાવવાનો પ્લાન કરીએ. તુવેર ટોઠા બનાવીએ કે પછી તુવેરની કચોરી બનાવીએ? તને શું ખાવાનું મન છે?
મારે તો કચોરી ખાવી છે, મને શાક નો મજા આવે.
એવું છે, કચોરી આવડે છે બનાવતા?
કચોરી તુવેરની એટલે આપણે બનાવી છે, હું આવડે છે, દર વખતે બનાવી છે.
એવું છે. તો ગાઈઝ દર વખતે
દેશમાંથી ન આવે ને તો અહીંથી લઈને પણ આપણે બનાવી તો છે જ તે.
વિન્ટરમાં એકવાર મેં તુવેર કચોરી તો જરૂર બનાવી છે. તો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજે તુવેર કચોરી બતાવશું. આ બાજુ છે ને રાધિકા આવી છે, તો આપણે રાધિકાને મળીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનો પ્લાન છે આજે?
જોયો મેળામાં જવાનો પ્લાન છે હવે.
એવું છે, તો મેળામાં જવાનું તો એટલે અહીંયા આવી તું તો.
ના ના, એવું નતું. પછી મમ્મી કહે તું આવજે કે હું જાઉં ને પણ એમ કે સોનાને થોડીક હેલ્પ થઈ જાય.
હમ હમ
તો પછી કાંઈ નહીં, તો મંગળવાર આવે એમ.
હમ
અને સાંજે અમે પણ જાય એક તીરે એક, શું કહેવાય, કહેવત આવે છે ને, એક તીરે બે નિશાન.
એક તીરે બે નિશાન કર્યા એમ ને ગાઈઝ. તો ગાઈઝ રાધિકા છે ને એ એના ભાભીને મદદ કરવા આવી હતી.
હા,
જો આવી નળન હોવી જોઈએ, ભાભીને મદદ કરવી જોઈએ. હું કેવું તારું? હે?
ઈ તો એમ જ હોય ને, એટલું મોટું મકાન તમારે છે, બસ કોઈ વાત નવરા ન થાવ એ તો ઠીક, પણ છોકરા હોય ને એટલે થોડુંક કેવરાવે નવરા થવામાં, એટલે બીજું કઈ ન હોય એમાં.
હમ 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 તો ગાઈઝ સોનલ જલ્દી નવરી થઈ જાય ને એટલે રાધિકા આવી ગઈ હતી.
એમ નહીં, કામ કરવા આવ્યા તો ભત્રીજાએ કેટલું કામ વધારી નાખ્યું, કેટલી વસ્તુ બગાડી, કપડામાં બેહાડ્યા થઈને
એટલે હા હા, ભત્રીજાએ હવાર હવારમાં છે ને કામનો ઢગલો કરી દીધો, કારણ કે આવીને રમાડતી હતી તે ચાદર બગાડ્યો, ગોદડી બગાડી, ખોય બગાડી, બધું એકારે બગાડી નાખ્યું અને બધું રાધિકાને સાફ કરવું પડ્યું.
ખોળ બગાડી તઈ.
એવું થયું ગાઈસ.
સાચી વાત,
ભત્રીજો ઓલા હા ભત્રીજો ફઈને એટલો બધો આમ નવરો નથી રહેવા દેતો. હું કેવું તારું?
સાચી વાત છે. તઈ હું 10 કપડા કેટલા તો એને ધોવા મમ્મી જો ને આજે એમ
હા ગાઈઝ સોનલ છે ને પછી બોલે ને તો કાંદામાં ધ્યાન હોય, કાંદામાં ધ્યાન રાખવાનું હોય. હા, ઊભી રહે, રાધિકાને કંઈક કેવું છે.
એવું ન હોય.
ભત્રીજો તો હમણાં જ આવ્યો છે, એને કઈ બહુ નાનો છે એટલે નવરો ન થવા દે, પણ બે ભાઈ અમારે એવા છે, નવરા ન થવા દે એમ.
હા એવું છે ગાઈઝ. નવરા થવામાં કેવું છે, હમણાં વિન્ટર છે ને તો આમ ગોદડામાંથી નીકળવાનું મન નથી થતું. હું કેવું તારું? હે
અમને બહુ મન થાય, અમને હું ગમે છે
કામ કોણ કરવા આવશે?
કામ કોણ કરે? પછી ટાઈમે જે બધું થતું હોય ને ઈ થાય. કઈ પછી 12 વાગે ને 11 વાગે નાવા ન જવાય, સાચી વાત છે.
ગાઈઝ, મારું કોને ખબર શેડ્યુલ એટલું બધું વિખાઈ ગયું, તને ખબર છે ને? એક વર્ષ પહેલા મારું શેડ્યુલ શું હતું એ કહી દે.
તો ઈ શેડ્યુલ પાછું કરાય. એટલે બધા ટાઈમે નવરા થઈ જાય.
પણ થાવું નથી એમાં એવું હોય, હું ટ્રાય કરું, હું એવું વિચારું કે 7 વાગ્યામાં ઉઠીને છે ને વોકિંગ ઉપર વયો જાવ તો 9 વાગે ને ત્યાં રેડી થઈ જાવ, બરોબર? તો 7 વાગ્યા હું ઓલાને જોઉં તો એ ઉઠી ગયો હોય, તો એને રમાડું ઘડી ખાસું. તો મેં કીધું તમે લોકો કામ કરી લો, તમે લોકોને અમારા કામની કદર નથી યાર.
પણ એમ નહીં. કદરની વાત નથી, અમે તો હજી અઠવાડિયા થાય, અમે પાછા વયા જાવ, પણ મમ્મી એકલા હોય ને તો જો તમે સવારમાં ચા ભાખરી ને રોટલી ને એવું ખાઈ લે ને તો મમ્મીને એટલું સારું પડે એમ.
તો? તો હું સવારમાં ખાતો જ નથી ચા ભાખરી.
ખાતા ન કાંઈ નહીં, પણ ઉઠી જવાય એમ વાત છે. પણ ટિફિન લઈને જાવ ને જોબ કરવા જાવ, કેમ 7 વાગે ઉઠવું પડે એ વાત છે બધી.
હા ઓ ગાઈઝ, હવે કાલથી આપણે કંઈક જોબે વહી જાવું સવારમાં હાલવાની જોબે, તો ટ્રાય કરશું બેસ્ટમાં બેસ્ટ. બાકી તો તને ઓલો ક્રિસમસનો ફોટો કીધો છે એ કાંઈક સિલેક્ટ કરીને મોકલ, એટલે હું મોકલી દઉં અને એની કોપી લઈ આવું, બરોબર?
હા હા, તે વાંધો નહીં. હા.
ઓકે, ચાલો હવે મળીએ બપોરે જમવા ટાણે. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જો ઘરે આવી ગયા અને આ બાજુ ગરમા ગરમ પાવભાજીના પાવ તળવાનું ચાલુ થઈ ગયું છે. રાધિકા પાવ તળે છે અને આ બાજુ પપ્પા બે ગયા જમવા, રોહિત બે ગયો છે અને આ બાજુ જો સિંગના દાણા બનવાનું, દાણા ને સિંગના દાણાનું સલાડ બનવાનું ચાલુ.
સલાડ સલાડ રેડીમેડ દાણા છે, કાંદા ટમેટા ઘરના.
એટલે પાણી ગરમ કરવાનું સોલાર છે ને, એ સાફ જેને કરવું હોય ને હાથે, તો રાધિકા તળાવિયાના વિડીયામાં જોયા આવે.
ઘરના. કેમ, એમાં શું કઈ નવીન છે?
એમાં એ સાફ કર્યું છે સોલાર.
એ તો પટેલે કાલ સાફ કર્યું તો આજે
અત્યાર લગીનમાં ક્યાંય એવું નથી.
હજી લગી કોઈ
તાવ આવી ગયો. શું થયું?
હે,
તાવ આવી ગયો
હજી લગી કોઈ તો સાફ નથી કર્યું, પણ એનામાં યુટ્યુબમાં જોઈ આવજો, એ સાફ કર્યું તો થાય.
એમ
હા,
એમને ઈ તો ઓલું કે પાણી ગરમ કરો, નળિયું ન ઓલી ભૂંગળ્યું એક એક કાઢીને એમાં પાણી નાખે, ઈ થોડી સાફ કરી કહેવાય.
હા, તો સાફ એમ જ સાફ થાય
તો કેમ હોય?
એટલે એમને એમાં હું એમ સાફમાં એમ
ને.
એમાં હું કરી જો તો અંદર હોય છે ને સોલાર.
તો ગાઈસ પહેલી વાર સાંભળ્યું મેં. હા, અને એવું થયું પટેલે સાફ કર્યું ને એને તાવ આવી ગયો, પણ અમારે ગરમ પાણી આવતું જ હોય.
એટલે અમે નથી કરતા, તાવ આવી ગયો પણ
કાંઈ આવતું નથી.
કઈ આવતું નથી, હું ખુદાય આવશું ઠંડા પાણી નાવું
તો
પણ બે દીથા વાદળા છે, કોઈ નો વેગમાં.
પડે. પણ અમે જો 2 વર્ષ, અમારે 2 વર્ષ સોલર છે, અડધી ડોલ જેટલો ખારો નીકળ્યો એમાંથી, તો આપણે કેટલા 5-6 વર્ષ થઈ ગયા છે આપણે.
તો ગાઈસ બહુ ખારો હોય છે, પણ હવે જો હું ટાઈમ મળશે ત્યારે સાફ કરીને બતાવશું. તમે લોકો કોમેન્ટ કરો સાફ કરવું જોઈએ કે નહીં.
મેં કીધું ખરું.
સાફ કરવાનું કહેવો ને તો પપ્પા સાફ કરી નાખશે. શું કેવું પપ્પા?
એ રોનક આવશે ને, એ નળી કાઢ દે, એ નળી કાઢ દે, હું પાણી નાખી દે.
એવું છે.
રોનકની વાત છે એમ.
પછી એમાં જો પપ્પા કે રોનક પાસે સાફ કરો, પાછો એને તાવ લાવવો જમાઈને,
જમાઈ પાસે કામ કરાવે, તાવ લાવવાનો
તાવ નથી લાવો ને આપણે,
તો
પાછો.
એને ખાલી નળી જ કાઢવાની, આપણે સાફ કરી દઈએ.
એમાં એવું થાય નળી કાઢતી વખતે છે ને તૂટી જાય ને એવું બહુ વધારે થાય, એટલે અમે સાફ નથી કરતા.
ના ના, તૂટે નહીં.
પણ જો હું કોમેન્ટ કરો, 500 કોમેન્ટ કરો, 500 લાઈક કરો, આપણે સોલાર સાફ કરવાનું છે.
એટલે ઈ લોકો થોડું નાવ આવવું છે, ઈ લોકો કોમેન્ટ કરે તમે સાફ કરો,
એમ નહીં, એ લોકોને જોવા મળે ને કઈ રીતના સાફ થાય, એમ નવીન કાંક જોવા મળે.
જોવા મળે.
આજે એક કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ તમારા બ્લોગમાં વ્યૂ કેમ ઓછા આવે છે? તો તમે લોકો વિડીયો ન જોતા હોય એટલે વ્યૂ ઓછા આવતા હોય. તો એણે એમ કીધું કે કાંઈક નવીન કરો તો એ કે કાંઈક વ્યૂ આવે. તો તારું શું કેવું સોનલ, શું નવીન કરવું જોઈએ?
નવીન શું પણ આટલું તો કરવી છે, પછી તો એનથી જ ઘટવું હોય.
ગાઈઝ, ડેઈલી લાઈફ હા, ડેઈલી લાઈફ વ્લોગ કોને કહેવાય? જે રોજ જે લાઈફમાં જે થતું હોય ને એ તમને બતાવીએ. આમાં અમે કાંઈ એડિટિંગ કરતા ન હોય એટલે એમાં કાંઈ નવીન ન આવે, પણ કારક એવો અચાનક ટાઈમ આવી જાય તો કાંઈક પ્રસંગ ને એવું બધું નવું નવું આવે તો તમને નવું નવું જોવા મળશે.
એમ નહીં,
એની ઉપરથી કહી દઉં તમને, ટૂંક સમયમાં બહુ બધું નવું જોવા મળશે. અને હું અહીંયા જોઈને બોલી, અમારે કેમ હું તે કીધું ને એમ નહીં એમ.
હું એમને બપોરે જ નવરા થાય, એમાં નવીન તો પછી તો શું કરવું એમ વાત છે.
નવું તો નવીનમાં જોવો તો એમાં એવું છે, અમારા રોહિતભાઈ સંબંધ થાય તો નવીન બધું આવશે, હવે હાલ્યા જ રાખશે.
હા, નવીન એનું આવશે. તારું શું કેવું?
હા, એ એમ જ છે, નવીન નવીન આયલા રાખે બધું.
નવી નવી ખરીદી આયલા રાખશે.
હા,
એટલે ગાઈસ બન્યા રહેવાનું, સારો નબળો સમય આવ્યા રાખે એમ સારા નબળા બ્લોગ આવ્યા રાખે, જોયા રાખો. ગાઈસ વાગી ગયા છે રોંઢાના 5:30 અને જો મસ્ત મજાનો ચા પાણીનો નાસ્તો થઈ ગયો છે અને રિશીવે ઉઠી ગયો છે અને મોઢામાં નકરો હાથ નાખે છે અને હવે હુવાની તૈયારી કરે છે.
ક્યારનો ઉઠી ગયો છે?
રીચી જો રોજ જે છે ને માંગળા નાખે, છોકરો શું કરવા માંગળા નાખતા હોય છે ખબર હોય તો કોમેન્ટમાં કહેજો ગાઈસ.
દાંત આવે એટલે
હે
ખંચોળ આવતી હોય એને
દાંત આવતા હોય પેઢામાં.
એવું છે તો ગાઈસ દાંત આવતા હોય એવું કહે છે, પણ એની પહેલા મમ્મીનો અપડેટ આપી દઉં. મમ્મી 7 કા 8 વાગે આવવાના છે, અમદાવાદથી બેસી ગયા છે 2:30 વાગે. હવે જોઈ છે કેટલા વાગે આવવાના છે,
મમ્મી 8 વાગ્યા કીધા, પણ ટ્રાફિક નડશે તો આમ તેમ થાય.
9 વાગી જાય ને 10 વાગી જાય, તો જોઈએ છે કેટલા વાગે પહોંચશે. બાકી આ બાજુ ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. સાંજના છે ને 8:30 થઈ ગયા અને મમ્મી જો અત્યારે હજી અમદાવાદથી છે ને હાલ્યા આવે છે, કારણ કે 8 વાગે પોગી ગયા છે. રસ્તામાં આવતા આવતા ઘરે 8:30 થઈ ગયા ને મમ્મીને ખાલી એકને જમવાનું બાકી છે. જમવાનું બાકી છે કે જમીન આવ્યા?
જમવું છે જમશું, નકર બસમાં લોસા વળે, બહુ કઈ જરૂર નથી.
એવું છે.
હા,
મમ્મીને કેવું થાય બસમાં કે ફોર વ્હીલમાં બેસે ને એટલે ચક્કર ચડે કે ઉલટી જેવું થાય, એટલે એને દવા પીને બેહવું
સોડા લેતે ટોપા લાવ્યા, ટોપા નાખી
બરાબર.
પડે. અને આ બાજુ જો મમ્મી આટલું થમ્સઅપ આવી ગઈ છે, મમ્મી થમ્સઅપ પીએ ને તો જ નીંદર આવશે ને તો જ એને મજા આવશે એવું થાય. અને આ બાજુ જો સોનલ ને રિષિ બેહી ગયા છે, મમ્મી બા ભાગ લેવા રિષિ કે,
ભાગ લેવા બાઈ એમ
હા
એટલે મમ્મી બહુ બધી ખરીદી કરીને
તાર
હા, ચાલ છે ઋષિની.
અમદાવાદથી આવ્યા છે. એટલે આપણે પૂછવી
હા,
મારી હું લઈ ગઈ.
ક્યાંથી લાવ્યા છે ને હું હું છે ને જે જે વસ્તુ અમદાવાદથી લાવ્યા છે ને એ બતાવે છે હું હું લાવ્યા છે. તો ચાલો મમ્મીને જ પૂછવી, મમ્મી શું લાવ્યા?
હા, જો આ લાવ્યા નથી.
આ તો લાવ્યા નહીં હોવ, આ આપ્યું એમ ક્યાંથી?
આ તો આપ્યું હોય ને આપણે ત્યાં દાન, પૂનદાનમાં આપ્યું હોય અમારે.
પૂન ધ્યાનમાંથી
હા, પાણી ઢોળ પછી આપે ને બધાને.
એને દાન કરે ને
એવું હોય.
હા,
જો બે વસ્તુ આપી લાગે, ત્રણ વસ્તુ, અને ખોલીને બતાવવાની છે.
ત્રણ વસ્તુ છે. હા, ત્રણ જણા અલગ અલગ કર્યું હોય ને, આમાં બધાને ખબર હોય, ચિત્ર જોવે એટલે ખબર પડી જાય, ખોલવાનું
એમ ન હોય, આમ અંદર અલગ નીકળે. અત્યારે ખોખા ઉપર અલગ હોય, ચિત્ર અલગ હોય, એવું છે.
ના. ના, આમાં ગરવું છે. હા, અને આમાં આઈસ્ક્રીમ ના કપ છે.
કરવું છે.
આઈસ્ક્રીમ લાવવું જોઈએ ને, કપ તો આવી ગયા છે.
તો લેતા આવજો આઈસ્ક્રીમ તો, બીજું હું એક આ વસ્તુ છે.
રીચી તારે આઈસ્ક્રીમ ખાવું છે? હે બા કપ લાવ્યા છે આઈસ્ક્રીમ ખાવાનું. અને એક ઓ આ તો વજન વાળું બહુ છે,
18 કપ થઈ ગયા.
એ વજન વાળા જ આવે એમાં.
કેટલા છે? પેલા આવું ગામડે છે ને માખણ નાખવામાં ઉપયોગ કરતા, આ આવડા કેવા આવતા.
હા, અવડા કેવા આવતા,
ભાઈ સિંગલ છે કે ડબલ છે?
સિંગલ જ છે.
બહુ વજન છે આમાં, જોવો તો ખરા.
સિંગલ છે પણ વજન છે.
આમાં શું બનાવવાનું આવે?
એમાં જે નાખવું હોય નખાય, પીરસ.
ચાટની
હોય પીરસવા થાય.
વજન બહુ છે, આમ જો ખાલી વજન ઉછે જો.
હા ભાઈ, આપણે વાપરવી છે.
હે?
વાળું છે, સારું છે પણ.
પપ્પાએ તો ખોલ્યું, મમ્મી ના પાડે, એના ખોલ્યા વિના મજા ન આવે. આઈસ્ક્રીમના કપ છે અને આમાં ગરવું છે, ચમચી છે અંદર.
હા.
ચમચી હોય ને.
એવું છે. મમ્મી બીજી બધી બહુ બધી ખરીદી અમદાવાદથી કરીને આવ્યા છે. હું કરીને આવ્યા તો?
હજી કાંઈ નથી કરી.
કેમ ટાઈમ નહોતો રહ્યો?
ટાઈમ હતો, હજી થોડીક કરી છે.
ક્યાં ખરીદી કરવા ગયા હતા?
ગયા તા, શું કહેવાય, ઠક્કરનગર ગયા તા.
ઠક્કર નગર ગયા હતા અમદાવાદમાં. અમદાવાદ વાળા ઠક્કર નગર થી કોણ વિડીયો જોવે છે કેજો. મમ્મી હમણાં એમ કહેતા હતા, હું કહેતા હતા બસમાંથી ઉતર્યા હતી.
શું કહ્યું તઈ?
અરે અત્યારે તમે બસમાંથી ઉતર્યા હતી, તમને સબસ્ક્રાઈબર નહોતા મળ્યા?
ઈ તો અહીંયા નહીં, ત્યાં હોટલે એક વચ્ચે ઊભી રહી હતી ને ત્યાં મળ્યા હતા.
હોટલે અમદાવાદ?
અમદાવાદ નહીં, રસ્તામાં ન આવતી હોય કાંઈક ન્યા.
મમ્મીને જો રસ્તામાં હવે સબસ્ક્રાઈબરો મળવા મળ્યા.
અહીં સુરત લગ્ન કરવા આવતા હતા ઈ કે તે કે તમે સંદીપભાઈ મમ્મી છો?
એવું છે.
મેં કીધું હા.
તો હું લેવા છે એ બતાવી દો.
બધા ઋષિ હાટુ ટોપો ટોપો કહેતા હતા ને બધાય.
તો મમ્મી ટોપો યાર તમે લાલ કલર નો લઈને આવ્યા, સનેડો થોડો કરવાનો હે?
નહીં, આવા
લાલ જ હોય.
લાલ જ હોય.
કેટલી જગ્યાએ જોયું ને, ગુલાબી પોપટી ને લાલ, ગુલાબી પોપટી ને લાલ.
એવું છે.
લાલ જ હોય.
બ્લેક હોત ને તો વધારે સારું.
બ્લેક નો તો કલર જ નહોતા હસોડા.
કારણ કે ધોળા ઉપર આ તો ક્રિસમસ જેવું થઈ ગયું. ઓ, આ ટોપો સારો છે.
આ તો મસ્તીનો છે.
આ સારો છે, આ બહુ ગમ્યો. હાલો ને.
પહેરાઈ ગયો ટોપો.
હે?
પહેરાવી તો ખબર પડે.
હજી તો આ વાર લાગી જાય ટોપો પહેરાવતા.
મોટો ન થાય. પહેરાવો એને.
ખબર
આ ઠંડી છે, પહેરી લે.
એ ઋષિને ટોપો પહેરાવી છે, મંકી ટોપો. હવે જોઈ છે, ઓલા ટોપા તો નથી રહેવા દેતો. ભી પડે, ભી પડે. અરે વાહ ઋષિ.
આ રેડી થઈ ગયો લે.
એ ઋષિ, હું પહેર્યું છે? અરે વાહ, મજા આવી ગઈ લાગે.
એ
આમાં હરખું આ બાંધવાની માથાકૂટ નહીં ને, આમ હરખું રહી જાય કે નહીં? ઓલો પહેરાઈ દો કાઢી. ના ના, પણ પહેરાવા જ દો. રે રે ટોપો લેવા જાય એમ.
વાત કરતા હતા ટોપો. એમ.
હા.
એ ઋષિ.
મેં આજ ટાઈમ નતો તો કાલ લઈ
તો જો બીજો ટોપો છે મસ્ત મજાનો, એ પહેરાવાની ટ્રાય કરવી છે. હા હા ઋષિ, ટોપો લાવ્યા તારી આટું. હા, ફૂલાણો. અરે વાહ ઋષિ, પોપટી પોપટી ટોપો. એ એ એ એ દે. આ આ આવ આવ આવ. અરે ઋષિ.
એ ઋષિ, આ બધું.
અરે વાહ ઋષિ, આવું પહેર્યું છે. અરે અરે રે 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 રે, હું પહેર્યું?
લાલ જ આવે. ગુલાબી પોપટી.
એવું ન હોય, આમાં હજી લાટ આવે.
બ્લેક ને મરૂન ને એવા લેવાતા, એવા નહોતા.
આમાં બીજા કલરે આવે.
આ ટોપ છે ભાઈ.
ઉપર આમ ખબર ઓલા સસલા જેવા ને એવા આવે, એ ખબર છે?
પાછું આવું ન આવે, બાંધવાનું આવે.
એવું છે.
હા, ઈ જોયા તા અમે.
બાંધવા વાળા નથી લેવા આવે.
નહીં, ટોપો નથી ગમતો એવું લાગે છે.
ના ના ભાઈ, ગમે જ છે.
હે?
ગમે જ છે.
પછી
ચાલો, બીજી હું ખરીદી કરીને આવ્યા?
ગયા તા ત્યાંથી આવું બધું.
લાવ્યા હતા.
આ શું છે?
એ તો ખંડને હું ખોલું છું ને હમણાં.
મમ્મી બહુ બધી, અરે લે, ચાંદી લઈને આવ્યા હે મમ્મી?
ચાંદી લઈને આવ્યા તઈ.
હાસુ ચાંદી છે ખોટું?
દરેક સાંદી.
એ તને લાગે એવું.
એમ નહીં, એટલે ચાંદી જ છે કે તો
ના રે ના, ઠક્કર નગર શું હોય?
એવું છે.
હા,
કડા ને સડા ને એવું લઈને આવ્યા છો.
સડા નહીં, જુડો કંદોરો મારે
કંદોરો આ કોને બાંધવાનો?
મમ્મીને
કેમ તમારી પાસે ચાંદીનો છે?
એટલે મારે ચાંદીનો નથી ગમતો મને.
લ્યો ગાઈઝ, મમ્મી પાસે ચાંદીનો સડો છે ને એ નથી ગમતો ને ખોટા સડા
કંદોરો
જુડો
લઈને આવ્યા.
કંદોરો કંદોરો આમ પહેરવાનું.
કંદોરો કહેવાય. જો આ
હવે તો આની ફેશન ગઈ, પેલા બહુ નાખતા કંદોરો.
કાંઈ ગઈ નથી ફેશન, ન
હે
કાંઈ ફેશન નથી ગઈ, બધા પહેરે જ છે.
જાય, કાંઈ ફેશન નથી ગઈ,
એવું છે.
તો
મમ્મી જો ચાંદીની વસ્તુ લઈને આવ્યા. ચાંદી તો ન કહેવાય પણ ચાંદી જેવું કહેવાય એમ.
ચાંદી જેવું કહેવાય એમ.
મોર
રિસીવે જોવે.
એક જો આવો સિંગલ લાવીશું ખાલી.
આ તો કિચન છે.
એ તો એમાં
કિચન
આ બાયુ એક્ટિવા રાખતી હોય ને તો એમાં નાખી દેવાનું.
સાવી નાખ્યું એટલે નખાય એમ.
મમ્મી જો ઠક્કર નગરથી લેવા છે.
એમનું નકરું નાખવું હોય ને તો હાલે.
ઠક્કર નગર વાળા અહીંથી લઈ જાય અને અહીંથી એવું છે.
અહીંથી કાંઈ ન લઈ જાય, ન્યા જ હોય, અમદાવાદમાં જ હોય. હા
તો જો આ મને કેમ ઘર વાળું છે ને.
હા હા.
અને બીજું શું લેવા છો? હજી એક પડીકું છે સડા.
કાચમાં ન દેખાડતો.
બીજું આ સોનલને ઝાંઝરી બહુ ગમે છે ને, એટલે ગમક ગમક ઝાંઝરી. ઝાંઝરી આમ સડા પણ આમ ઝાંઝરી જેવું લાગે ને એમ.
ચડા.
તો જો સોનલ હાટું સડા, ઋષિ હાટું ટોપો. તમે મા દીકરા હાટું જ લેવા, અમારી હાટું કઈ ન લેવા.
તમારું અમને તમારું તમને કાંઈ ગમે નહીં ને એટલે એમ ક્યાંય ન લાવી દે.
એવું છે થાય એવું કે મમ્મી જે મારી હાટું લઈને આવે ને મને ગમે નહીં, એટલે મારે જે જોતું
હોનાનું હોય તો ન લાવી દે. હા,
તમને ગાડી આવડે છે, તમારે જે લેવું લેવાનું હોય.
હોય ને હાથે જ લઈ આવું.
અમને ગાડી ન, અમને તમારે હમનું લઈને તમારે જવા પડે
એવું છે. ચાલો
એક આવું
એવું જ હોય ને.
મમ્મી જો મંગળસૂત્ર લઈને આવ્યા સોનાનું.
લીધું છે. લ્યો,
કેટલા કેટલાનું આવ્યું મમ્મી?
એ જેટલા ના આવ્યું હોય એ તાર કાંઈ પૂછવાનું ન હોય. હા હા, એ એમ જ હોય ને.
મમ્મી ભાવ નહીં કે એને. હે
એવું નથી, આમ જો ઠક્કરનગર સસ્તું હોય. ઠક્કર આપણે અહીંના લોકો જે ઠક્કરનગર લાવે ને પછી અહીંના ભાવ વધારીને પછી વેચે.
વેચે.
અને આ જે ઠક્કરનગરમાં સ્પેશિયલ આ વસ્તુનું જ બધું કહેવાય.
તો ગાઈઝ મસ્ત મજાના આ મને બહુ ગમ્યું.
કંદોરો જુડો
કંદોરો લાવ્યા અને કિચન લાવ્યા. આ ગાડી એક્ટિવામાં નખાય કિચન, હે ને?
કે તમારે નાખો જ નાખો
કાળું પડી જાય એક્ટિવામાં. આને ભીનું ન કરવાનું હોય તો જ આવું રે.
આ બધું કાળું પડી જાય.
હા, આને કોથળીમાં પેક સારું રાખવાનું હોય તો સારું રે.
અને અડવાનું ન હોય.
બીજું શું લાવ્યા?
મને તો આ બહુ ગમી ગયું ને એટલે લીધું, નકર મારે ચાંદીનો તો હતો જ. જો કેટલું મસ્ત છે.
મસ્ત છે. મમ્મી પાસે ચાંદીનું આ બધું છે,
મોર વાળું પછી આખું આ હોય
હા હા,
સોનલનું છે, મમ્મીનું છે, તોય આ લોકો ખોટું લઈ લઈને આવે
મારે
હા, અલગ અલગ પહેરવા થાય ને એમ, એટલે એકનો એક ન ગમે બહુ.
ડિઝાઇન.
હા, એટલે બીજું કઈ નથી લાવ્યા.
બીજું શું લાવ્યા? બસ એટલું જ લેવા.
હમ.
ત્યાં કઈ ઓછું છે?
હે
ઓછું ઘણું એટલું આમ જ હોય ને, જે આપણે હજી પાછું જવાનું છે અમદાવાદ, તઈ લઈ આવું.
એવું ઘણું બધું લઈને આવ્યા ને એની ઉપરથી મને કાલ યાદ આવી ગયું. કાલ અમારે ગિફ્ટ આવી હતી, તમે જોઈ કે નહીં?
હા, જોઈને.
ફોનમાં જોઈ લીધી હોત.
હા, રેખા માસી વિડીયો કર્યો તો જોતી હતી.
લ્યો મમ્મીએ બસમાં વિડીયો જોઈ લીધો. મેં કીધું નહીં જોયું હોય. એમાં જે બોટલ આવી હતી ને એક, એ બોટલ પાણી પીવાની નથી પણ ડિટોક્સ વોટર બનાવવું હોય ને એની છે.
એટલે ઈ કેવું ખબર છે, આ ફુદીનો ને ઓલા લીંબુ ના એના ઓલા કરી કરીને કરવાનું હોય ને, જે જાળી છે ને ત્યાંથી બસ ગળાય ગળાય પાણી આવે.
એમાં તમારે કટકા કરીને આ બધું પાણી તમે પી શકો એમ.
અને વરિયાળી વાળું નાખવું હોય તો આખી વરિયાળી કે એવું પલાળી કેમ તમે પીતા પેલા, એ ટાઈપનું છે.
હા હા ગાઈસ, જે કરવું હોય ને કરે. મમ્મીને જ ખબર પડી ગઈ, મેં કીધું નહીં ખબર. થોડીક વસ્તુ રહી ગઈ. મમ્મી પગમાં નાખવાના કવડા લેવા તા, ભૂલી ગયા. બધું પેક કરી દીધું ને પછી એને યાદ આવ્યું કે હજી કવડા તો રહી ગયા, ક્યાં ગયા એમ. તો જો પગના કવડા નીકળ્યા, લાવ્યા છે મમ્મી.
ફિટ કરવાના આવતા હશે ને, આવતા હશે ને.
હે,
પણ આ તમારા મને તો માપે થયા.
આ ફિટ કરવાના થાય. જો આ રીતના કવડા છે, આ કાળા પડી જતા છે ને
ચાંદલી
હવે કોને ખબર,
ગાઈઝ. આ પહેલી વાર અમે લીધું છે, બહુ આઈડિયા નથી.
કાળું જ પડી જાય ને એ તો પછી
હે,
નાવી તે બધું કાઢી જ નાખવાનું હોય, કે પહેરીને બે નાવાનું જ ન
એવું છે.
એમ જ હોય.
હોય.
યાર
આ પગમાં પહેરવાના કવડા અને જે આ રહી ગયું, આ શું છે?
એ તો આમ છે કવડિયું, ઈ કવડિયું છે, ઈ કવડી જ છે પહેરવાની.
વીટી. હા, એવું છે. પણ મમ્મી ટોપા લઈને આવી ગયા ને એટલે અમારે આ ટોપા લેવા જવાના જ હતા, તો બહુ બધા ટોપા ભેગા થઈ જતા. હે, સારું થયું ન ગયા.
સારું થયું ન ગયા. કાલે જ જવાનું હતું ને, આજે ક્યાં જવાનું હતું?
હા, કાલ જવાનું હતું. ચાલો ગાઈઝ, આ બધી હતી મમ્મીની શોપિંગ. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. સૌથી વધારે શું ગમ્યું? એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.